હેલો મિત્રો, જય માતાજી, જય વસંત દાદા. કેમ છો બધા? મજામાં? ઓકે, બધા મજામાં જઈશો. તો અત્યારે અત્યારમાં આપણે થઈ ગયા છીએ તૈયાર. આ છે આઈટમ, એટલે આજ જવાનું છે આપણે ગામમાં ઘોડી લઈને આઈટમમાં કૃષ્ણ ભગવાનની મટકી ફોડે ત્યાં. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો ન હોય તો, અને આખો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. આપણે ઘડીક જઈએ છીએ ગામમાં, કારણ કે આપણે પાછી મામાના બાવળે કથા છે, એટલે કથામાં પાછું આવવાનું છે. એટલે ઘડીક ગામમાં ઘોડી લઈને બકાડી આવી, પછી પાછા આવી આવી કથામાં. એટલે હાલો મિત્રો, આપણે જઈ ઘોડીને સામાન બામાન બાંધી. આપણા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દીધો મિત્રો. જો આપણી ઘોડી રૂપા ફટ બરોબર. હવે થોડીક બગડેલી છે, પણ હવે કાંઈ વાંધો નહીં, હાલ છે. તો હાલો મિત્રો, આપણે સામાન બાંધી દઈ. હાલો, આપણે જો સામાન બાંધી દીધો છે કમ્પ્લીટ ઘોડીને, બરોબર. હવે આપણે ધીમે ધીમે ગામ બાજુ વેતી મેલીએ, એટલે વહેલા હેર પાછા ઊભી આવીએ. બરાબર. તો મિત્રો, આપણા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. હાલ બેટો, પાછી હાલ. આપણે જો નીકળી ગયા છીએ ગામમાં ઘોડી લઈને, અડધે પોગી ગયા છીએ. હવે ઘોડી અહીંયા ચાલુ થઈ ગયું છે, પણ આપણે ધીમે ધીમે જઈએ ત્યાં વગા અડધે પોગી રહે, એટલે પછી ઉપાધિ નહીં. તો આપણો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. હા.
दिल कहता है चल उनसे मिल, उठते हैं कदम रुक जाते हैं। दिल हमको कभी समझाता है, हम दिल को कभी समझाते हैं।
હેલો મિત્રો, આપણે જો આઠમમાંથી પૂરું કરીને આવી ગયા છીએ ઘરે તરફ. હવે જવાનું છે ઘરે આપણે, કારણ કે ત્યાં મામાના બાવળે કથા છે. તો આપણે જઈએ છીએ ધીમે ધીમે ઘરે. ઘોડીને સામાન બામાન ઉતારી તમારી કરવી નાહી ધોઈને જઈ મામાના બાવળે.
બરોબર, આગળ જોઈએ આગળનો પ્લાન શું છે બપોર પછીનો. તો આપણો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
તો મિત્રો, આપણે ઘોડી લઈને ઘરે આવી ગયા હતા.
હલો મિત્રો, ઘરે પહોંચી જાય છે કમ્પ્લીટ.
ઘોડી ઘરે બાંધીને કથામાં વહી ગયા હતા.
ઘોડી પણ બાંધી દીધી તમારો જો કમ્પ્લીટ, એટલે થાક બાક હરખો ઉતરી જાય,
કથા પૂરી કરીને આવી ગયા છે ઘેરે. ઘોડી સુકાઈ ગઈ છે પરસેવેથી, એટલે હવે ધમારી નાખી, થાક બાક ઉતરી જાય.
કંકુ વાળું જે કંઈ બગડેલું છે એ બધું ધોવાઈ જાય.
કંકુ વાળી બગડી હોય એ ધોવાઈ જાય અને પછી બાંધી દઈ.
પછી આપણે જવાનું છે કથામાં.
પછી આ જવાનું છે આપણે ભવાની માતાજીના દર્શન કરવા.
ખરોડો
તો ઘોડી ધમારીને પછી આપણે નાહી ધોઈને જઈએ ભવાની માતાજીના દર્શન કરવા. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચલો મિત્રો, તો ઘોડી ધમારી નાખીએ આપણે. આપણે ભવાની પોગી ગયા છીએ, માતાજીના દર્શન પણ કરી લીધા છે. અને જો આ દરિયાનું લુક બહુ મસ્ત છે દરિયો, જો પબ્લિક પણ ઘણું છે.
ડોળું પાણી, નકર નાવાની બહુ મજા આવે.
અને આપણે હવે દર્શન કરી લીધા એટલે જઈએ નીચે દરિયામાં આટા હેરી કરીએ. બરોબર, આ મંદિર છે ભવાનીમાં, બહુ મસ્ત છે મંદિર.
મિત્રો, આપણે પહોંચી જાય છીએ ભવાની દરિયામાં. જો મિત્રો, આ દરિયાનું લુક બહુ મસ્ત છે. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીએ. તો મિત્રો, જઈએ આપણે આગળ.
દરિયો રિટર્ન વયો જાય, ડ્રામ ન હોય એ ઇન્સ્ટામાં સારું લાગે તો ડ્રામ વયા જાય.
આ દરિયો મિત્રો, અમારા આ બે ગાંડીના છે. જો શું કરો એલા?
ડુંગરો ડુંગરો પાલીતાણા તળેટી અહીંથી દેખાય. આની ચડો એટલે પાલીતાણા તળેટી દેખાય. જુનાગઢની ટોચ દેખાય. અને આ બધું કરો તો ટાઈમ પાસ થાય.
એટલું બળ ખેતરમાં કર્યું હોત તો
તો બી બે વીઘા ઘઉં પાકત.
હા. તો મિત્રો, આવી રીતનો છે ભવાનીનો દરિયો. બસ લીલા વીવડો થઈ ગયો.
બસ એલા વીવડો થઈ ગયો એમ કહો.
પાણી આવ્યું.
હેલો મિત્રો, તો આપણે ભવાની માતા મંદિરના દર્શન કરીને આવી ગયા છીએ. આપણે વાહન ગાડી જો આવે છે કમ્પ્લેટ. હવે આપણે જવાનું છે ઘેરે. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આ બધા જો અમારે ટીમ ઊભી છે ગાડીની વાટે. 1, 2, 3, 4 ને 5, 6 આ બોલે. તો આપણે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે જઈએ છે આપણે ઘેરે. હાલો મિત્રો.